જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું કોમેડિયન કલાકાર.
વાવ, ક્યા બાત હૈ!
અને આજે વાત કરશે લાંબી મારા મામા.
વાહ ભાઈ વાહ! તો મિત્રો, નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો બના રહેજો વિડીયોમાં. કેમ છો? તંદુરસ્ત રહો, મસ્ત રહો, માતાજીને પ્રાર્થના કરીશું. પીકે, કોઈ કેવું થા?
હા. હા, કેવું છે?
બોલ, ક્યાં બોલના ચાહતા હે?
અમારે યાર નવી ચેનલ બની છે ને, પીકે કોમેડી.
તમે અત્તાળી તે પછી પીકે કોમેડી ચેનલમાં શું ચાલે ચાલ?
તાને. હાલ યાર દીધો થોડું થોડું.
થોડું થોડું હેડ્યું જાય, દરેકને થોડું થોડું હેડ્યું જાય, પછી મોટું થાય બધું.
દરેકનો એ મારો છે ભાઈ.
દરેકનો મજૂરી કરી હોય.
તાન.
આ મારો ભોણો છે, ભવિષ્યનો ઉજ્જવલ કલાકાર, ભવિષ્યનો કલાકાર.
તાન.
તો મિત્રો, પીકે થોડું સરસ મજાનું અમારું એક સરસ મજાનું ભજન યાદ હોય તો પીકે ગાઈ લે ને.
બધાને પેલું પૈસાનો પાવર.
ચલો ઉઠાવો.
દર વખતે પૈસાનો પાવર.
હા, કરો ચાલો. બીજું ગાઈ લે ને. કોઈ સારું ગીત ગા.
તમે વકણા તારે.
વાહ!
તમે વકણા આગળ નહીં આવતું.
અલ્યા, તમે વખણાતા પણ વાત આગળ તો કર.
આપણે કદી.
એ તમે વખણાતા રે, મને શું આગળ આવડે છે? હા, તો મિત્રો, આજે એ નવા લોકોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણા પ્રોગ્રામ છે, અમારા બેન આવ્યા છે, અમારા જીજાજી આવ્યા છે, ભોણો આવ્યો છે. તો આજે અમારા ફોજ્જો ને કંચન, ફોજ્જોનો પ્રોગ્રામ છે. દેશી ભાષામાં વેલણીઓ કહીએ છીએ, વેલણીઓ ચાના અંગાત ખાવાનો. તો મિત્રો, પાછલો કેમેરો કઈ બતાવું, કામકાજ ચાલુ, લહણ કુટવાનું ચાલુ છે અને ફોજ્જો કાપવાનું વાર સજી. તો બને રહેજો, પાછલો કેમેરો કઈ બતાવું તમને. જય માતા, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો દોસ્તો, આજે પ્રોગ્રામ છે રાતનું જમવામાં ખાવાનો પ્રોગ્રામ છે. વેલણિયા, દેશી ભાષામાં વેલણિયા કહેવાય અને ઓમ ફોજ્જા કહીશે. માપ છે. તો લસણ અને મરચાં કૂટાઈ રહ્યા છે. પારા ખોણીમાં જીરું પણ અંદર એન્ટર કરેલું છે. આ છે ફોજ. 2 દિવસથી ફોજ પડી હતી, બગડીને સારી ફ્રીજમાં પડી હતી. એને ધોઈ નાખશું અને ધોઈને પછી આપણે એને કાપી અને બનાવશું ફોજિયા. લીંબુ પણ લાવેલો હતો, લીંબુ પણ પડ્યા છે, મરચાં પણ પડ્યા છે, આ જીરું પણ અંદર એન્ટર કર્યું છે. તો બનાવ, સરસ મજાના વેલણિયા બનાવશું. કેટલી વાર લાગશે કંચન વેલણિયા બનતા?
અડધો કલાક જતો રહે, અડધો કલાક લાગશે વેલણીઓ બનતા.
હા.
સારું સારું, ચલો કઈ વાંધો નહીં, અડધો કલાક લાગશે વેલણીઓ બનાવતા. તો આખી સિસ્ટમ જે રીતના બને છે વેલણીઓ એ હું તમને બતાવીશ કે કઈ રીતની અલગ અલગ બધાની સિસ્ટમ હોય છે, અલગ અલગ કઈ રીતના બનાવો કે. અને આજે અમારી બેન બનાવશે, કઈ રીતના બનાવશે ખબર નહીં, પણ સરસમાં તીખો વેલણીઓ બનાવશું. બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાય ગાઈસ, कैसे हो? कुछ तो बोलो, कुछ बोलना नहीं चाहते? जय माता दी.
જય માતાજી.
क्यों? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમારા જીજાજી છે બોણા. આપણે કોઈ ગાવા રાખો ને બેટા.
જમા.
તારી વખણા હતા કાજી ગા કે ભૂંડ કો ખારું ગા.
ના, એ નહીં આવે. હા.
હા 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 દોસ્તો, લોટ કાઢવાનું ચાલુ છે. કંચન લોટ કાઢે છે.
લોટ બાકી.
આ બહુ લોટ કાઢે છે બાજરીનો. બાજરીનો લોટ આપણે બંધવાનો છે ને, બંધીને ફોજ બોજ અંદર નાખવાની. ફોજ રેડી થઈ જઈ છે. માથા વોટ પેલા માથા વોટ કે સોત્રા પાણી આય તારો હમણાં હાલ સોબરું તૂટી જાય છે, ઓળખતી જ નહીં તું એમ. હા, અને સંસ્કાર જેવી કોઈ ચીજ નથી. આ થોડું આમ થોડું ખુલ્લું રાખો, સાલ નહીં આખું ઓળી નાખી છે એ પટી.
ના ના, હવે મારે તમારી લાશ જ કાઢ દેવી.
અલ્યા પણ કોઈક મહેમાન ગતિ આવે તો આપણે જોવું પડે. શું કેવું કંચન? આ તો અમારા કંચન બહુ અમારા લોટ કાઢે છે અને ફોજનો લોટ થઈ ગયો રેડી.
હા.
ઠીક હે, ફોજનો સોરી ફોજ કમ્પ્લીટ કપાઈ જશે. એક તો તું પેલા ઓધરો છે, તારો 16-17 નંબર છે અને તું ફોન લઈને ફરે છે લ્યા, ફોન ફેંક કરે તો શરમ નહીં આવતી? નાટકબાજ. હા જો દોસ્તો, લોટ આવી ગયો છે ફોજ. અને એમાં શું લાવીશ કંચન ખબર નહીં, પણ કંઈક લાવી છે.
મહેમાન આવવાના છે તો પછી આપણે ફોજિયા ખાસી ઈવન તો શાક રોટલા કરીને ખવડાવવા નહીં.
આ તો ખવડાવશે પણ
બપોરે બટાકા ડુંગળી અમે ખાધું હે.
બરોબર છે, પણ હવે બજારમાં કોણ જાય?
જે મળે શૈલેષ, જે મળે લેતા આવીએ. મુય ફરવા, મારે ફરવા મળે.
ના ના, પડિયા પડિયા ફરવા વાત કરે તો. વાહ ભાઈ વાહ. તો કંચન અમારે તો લઈને બેસી ગયો છું ભાઈ.
શું કેવું કંચનબેન? ડુંગળી ને એવું બધું પતી ગયું હતે.
આ જોઈ લઈશ, આ જોઈશ મિત્રો, મારી મારી
જો બે ભાઈબંધનો પ્રેમ ઈવાનાથી અમારા કંચનબેન મોટા વાઘબા કરતા, પછી વાઘબાનો નંબર આવે છે. નેનપણમાં આ મસ્તી તો નહીં કરી હોય. જો વાઘ ટીપોય.
વેલણિયા ફોજનો લોટ તૈયાર થઈ રહ્યો છે. લોટ બનવાનું ચાલુ જ છે.
તો મારા ખાસ મિત્રો, મારા જીગરજાન દોસ્તો, અમારા જીવ જેવા દોસ્તો, જીવ સમાન, તો મિત્રો લોટ રેડી થઈ ગયો છે વેલણીઓનો, ફોજિયોનો. આટલો લોટ વધ્યો છે. આ છે બાજરીના ડોકા અને આ અમારી બેને બાજરીના ડોકા તપેલાની અંદર ગોઠવી દીધા છે આટલા. એના પર વેલણિયા પેલા શું કહેવાય ને કંચન, આ પોણી, હા, એટલે એના આના પર મારું બનાવ્યું.
ફોજો આ મારો બનાવ્યો. કોઈ સાઈડ ઊંધી પાર આપણો હોઠાથી કરવાનો
અચ્છા, અમારે અમુક સાયણીથી બનાવતા હોય છે, પરંતુ આપણે એના પર વણી વણી અને આના પર મેલ દેવાનો. આ પાણી વેરવાનું ચાલુ છે અત્યારે. પાણી વેરશે એના પાછું પલટી ના જાય ચાલુ તો.
ના પડે.
આવી રીતે વણી અને બનાવશી. બન્યા રહેજો મિત્રો.
મારે શીખવાના આવે કંચનબેન, શીખવાના હી મારે.
હા,
આ તો અંદર પડી જશે.
આવો
ઉભા રહો મને બે.
આ વેલણીઓ વણાઈ ગયો છે અને લાકડો બાકડો બધો ગોઠવી કમ્પ્લીટ કર્યો છે.
મેં તો પહેલી વાર.
રીના પણ કામમાં લાગી છે અને કંચનબેન પણ કામમાં લાગી ગયા છે.
ઉભા રહો, ઉભા રહો,
આ મિત્ર આવી ગયો છે, જુઓ, દેવભાનો છોકરો નાનો સુરેશ.
અહીં નામ
સુરા, કોઈ કેવું છે?
સુરેશ.
કોઈ કેવું છે?
કંચનબેન હવે
શ્યામ બોલ કોક. જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ બોલ,
જય માતાજી, જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો
વેલણી આજે વેલણી જય શ્રી રામ.
બોલો જય શ્રી રામ. વાહ સરસ. તો વેલણી રેડી થઈ ગયો છે મિત્રો, અને આ ગેસ પર મેકીએ પછી તમને બતાવું. ત્યાં સુધી બન્યા રહેજો મારા વિડીયામાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. શું લાય
કોલેજ
તો બીજું
સ્ટાર્ટ.
ઉપર અને સવારે કેવડો મોડો
સ્ટાર ઉપાય બરાબર. તને ખાવું?
લે
આ બાળકોને ખાવું? બિસ્કા બોલો, બિસ્કા બિસ્કા.
લે ચા.
ચા પીવો છે? નહીં પીવો? તમ
આ ફેંકી દો હમણાં, શું કરો? હા,
ઓનો મને ખબર છે કચરા તમારી ઈચ્છા.
બીજી વાર કામ આવશે. ઇડલી નું કુકર જ લાવી દે, ઉપર આવો.
ક્યાં કર્યો? ડોફા ગેસ ચાલુ કરી દીધો છે મિત્રો, ગેસ ચાલુ કરી દીધો છે, કીધું નહીં ને મેં કહી આટલું લાવો.
વિપુલજી પેડા લાયા તમે બધા ખાઈ ગયા. મસ્ત મસ્ત પેડા હતા.
પેડા ખાઈ જાઓ. અમારો દોસ્ત સ્કોર્પિયો લાયા છે એટલે મેં કચરા પેટી નાખવા જોઈએ છે. હા ડોકી દે. હા ખાલી એની પર મોટી હેલ્મેટ ચાલશે.
ના બરાબર.
કંચનબેન આરે પાછળ મેં કીધું કોમ આપની.
પીકે છે એટલું ચા પી લીધું?
હા મેં
હમ ઉપર જવા દઉં.
બોલો
હા મેં
પીકે. હા ભાઈ, હું સુરા ગીત ગા બેટા. હું થયું? હું થયું?
કાકા પર હોઠા પડ્યા.
હાલા કાલા
મેં આમ નખ્યા છે, બધું ભૂઈ પડે.
ના બધા પડ્યા દો.
કને ઓ મારી માની જવાનું મોઢું છે એવું કઈ આવી જો. આ બધા એ ગીગા ગીગા ટેંગે ટેંગે
ટેંગે ટેંગે ટેંગે ટેંગે.
ટેંગે ટેંગે. દોસ્તો, અત્યારે અહીં જોયું તો માની છો ગેસ પરથી વેલણીઓ ફોજો ઉતરી ગયો છે ભાઈ. બે બે ગેસની સગડીઓ ખાલી થઈ ગઈ, પણ જોયું તો મારા બુન કોઈ બેઠો છે લઈને અને જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, क्या सुगंध आ रही है भाई साहब, बढ़िया बढ़िया सुगंध आ रही है साहब। क्या चीज बनाई है फौजिया, वाह भाई वाह, क्या स्वाद आ रहा है, क्या सुगंध आ रही है। क्या बोलना चाहता है मित्र?
एक तक हो गया।
हाँ चाखो ना, एक चाखो ना, कैसा लग रहा है मेरे को बताओ आप, क्या बना है?
बहुत बढ़िया बना है, बहुत बढ़िया।
बहुत बढ़िया, Thank you so much. बहुत बढ़िया फौजिया बनाया है।
हाँ।
क्या बोलते हो पीके?
बहुत बढ़िया, એટલે बहुत बढ़िया।
क्या बात है, इसको हम वघारेंगे।
चाने फौजिया।
क्या बोलते हैं?
फौजिया फौजिया।
वो फौजिया किसके साथ खाना पड़ता है?
चा चा चाय चाय।
क्या? चाय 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 के साथ ये फौजिया वघार के हम खाएंगे दोस्तों। बहुत बढ़िया। ये हमारा बाजरी का डोडा है, क्या बोलते हैं?
डोडा डोडा।
डोडा, बाजरी का डोडा बोलते हैं। तो दोस्तों
गुजरात में बोलते हैं, गुजराती में बोलते हैं लाकड़ा।
<laughs> बाजरी का मारी मानी बाजरी में लाकड़ा बोलता है। तो ये तो मित्रों, ये हिंदी में आता नहीं है तो गुजराती बोले तो वेलने काट लीधा है।
देखो इसको काट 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 काटना है।
इसका कट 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 देखो ये टुकड़ा हो रहा है, इसको हम वघाड़ेंगे, वघाड़ के हम चाय के साथ खाएंगे।
कैसा दिख रहा है आपको गाइस?
गाइस क्या बोलते हैं? <laughs> તો મિત્રો બન્યા રહેજો, મારી માની છો બન્યા રહેજો. જય માતાજી. તો દોસ્તો તૈયાર થઈ ગયા છે વેલણિયા ફોજિયા, મારી માની સોગાનો બનાવીને કમ્પ્લીટ કટિંગ કરીને વઘારી દીધા છે. જોરદાર, ક્યાં સ્વાદ હે ભાઈ સાહેબ. અને પછી બીજા અમારા મહેમાન આવે છે. શું કે છે?
કંચનબેન આમાં નાખી દો કચરો.
બીજા મહેમાન આવે છે અમારા જોજરવા ગામથી, બેચરાજી બાજુના મહેમાન છે.
લો.
જોજરવા ગામ છે અને જોજરવા ગામથી મહેમાન આવે છે. બટાકા ડુંગળીનું શાક બનાવવાનું છે, થોડા પાપડ તળીશું, બાજરી રોટલા બનાવીશું, છાશ દૂધ સરસ. આ જો આ બધું બહાર જાય છે. તો મિત્રો અને બીજી તૈયાર થઈ રહી છે. આપણા ઘરે મહેમાન તો વારંવાર આવતા હોય છે. પીકે બંધ કર, બંધ કરી દે. હું જોઉં છું
કોણ?
હોય નહીં ગીત બીત ગાતો નહીં બેટા. હું કંકોરો આ શાનો વિડીયો ચાલુ છે આપણે.
બોલો કંચનબુન, રેડી?
લઈ લો ગીત.
તમારે રવાન પાછો.
નહીં રવા.
તમે રવાન નહીં કર સોરી, હવે નાખશું તમારો બધાનો હાથ એ રવાનું છે, પધારવાનું. શું કેવું? ઠીક છે.
લઈને ફરે તું તારી કોલાવાળી ગે,
વાહ ભૈયા,
જોઈ નહીં શકે તારી કોલાવાળી ગે,
વાહ ભૈયા,
તારો નશો ઉતરી જશે.
ખમા ખમા. હા મોજ. હા, મારી માની જોવા ડુંગળી બટાકાનું શાક એટલે ખરેખર.
અને આપણે પેલું દહીં વઘાર દેવાનું નહીં ભાઈ, દહીંનું રાયતું, દહીંનું રાયતું, બાજરીના રોટલા.
આ દહીં વઘારીએ, મહેમાન આવે દહીં વઘારશું, બટાકા બાજરી રોટલા બનાવશું. મહેમાન આવે છે, મહેમાન અતિથિ, મહેમાન એટલે ભગવાન, અતિથિ દેવો ભવ, મહેમાન એટલે ભગવાન આપણા છે.
દેવ ભવ, અતિથિ દેવો ભવ.
પેલો શું છે હા ઓય આય, શું લખેલું છે?
પાત્રા પાત્રા હું લમ ખોલું
શું જતો, શું જતો
બાજુ બાય.
શેના અંદર કઈ કોથળી કરશે?
બાજુ? શું વાત કરો તમે ફોનની? હા હા, વાત કરી લેડો. તો મિત્રો તૈયાર થઈ ગયું છે બધું ખાવાનું અને વેલણીયા બની ગયા છે.
જાડો રાખવાનો.
ડુંગળી બટાકાનું શાક બનાવવાનું છે, રોટલા બનાવીશું, થોડા પાપડ તળીશું, થોડું આપણે દહીં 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 રાયતું કહેવાય ને,
મેં માટે
દહીં રાયતું.
દહીં રાયતું બનાવીશું. તો મિત્રો બને રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હા હા, જય માતાજી. તો દોસ્તો સરસ મજાનું બટાકાનું શાક ને, બટાકાનું શાક મેકી દીધું છે અને 50% ચડી ગયું છે. શું છે લે બહાર જતો?
બહાર ગયો તો.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો રીના બટાકાનું શાક બનાવે છે. વેલણીયા બની ગયા, ફોજા બની ગયા. વેલણીયા ફોજા એક જ છે અને બટાકાનું શાક બનાવે છે. પછી આપણે રીના શું બનાવવાનું છે? સોરી,
દહીં વઘારેલી સાદી ભાષા.
અચ્છા દહીં વઘારવાનું છે. પછી બાજરી રોટલા, બાજરી રોટલા, બાજરી રોટલા બનાવવાના છે.
બાજરી.
પછી
બીજું છાશ, પાપડ.
છાશ, દૂધ, છાશ, પાપડ, દૂધ. તો મિત્રો મહેમાન આવી રહ્યા છે. તો આટલા આપણો વીડિયો આપણો સમાપ્ત કરીએ છીએ. અને વીડિયો ગમે તો ફોન આવ્યો કોઈનો ક્યાં આવ્યો? અચ્છા ઓકે. અને મિત્રો ચેતન કલીમા. તો મિત્રો આ સરસ મજાનો બ્લોગ બનાવ્યો. આ બેનની બધા ઘરે આવ્યા હતા. અને વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા, જય શ્રી કૃષ્ણ. ઓય લે કહી દે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજે, શેર કરજે, કોમેન્ટ કરજે, કાળા કલરનું બટન દબાવી કાળું મેચ કરી નાખજો.
જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી, રામ રામ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.
ઓકે, વીડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.